ખીસરી સરપંચ જયસુખભાઈ અને દેવભૂમિ દેવળિયાના સરપંચ નાથાલાલ સુખડિયાએ સુખરૂપ કરાવ્યા લગ્ન. ધારીના ખીસરી ગામે લગ્ન પ્રસંગમાં ધીંગાણું ખેલાયેલું હતું અને તારીખ છવ્વીસ જાન્યુઆરીના લગ્નમાં રોટલી બાબતની માથાકૂટમાં જાન લીલા તોરણે પાછી વળી હતી, જે ઘટનાની amreli જિલ્લામાં ખૂબ જ ચર્ચા થઈ હતી. હવે અંતે ખીસરી અને દેવભૂમિ દેવળિયાના સરપંચની મધ્યસ્થી વડે લગ્ન યોજાયા હતા. ખીસરી સરપંચ જયસુખભાઈ અને દેવભૂમિ દેવળિયાના સરપંચ નાથાલાલ સુખડિયાએ સુખરૂપ લગ્ન કરાવ્યા હતા અને રંગેચંગે લગ્ન પ્રસંગ પતાવીને જાન વળાવી હતી.
આજ રોજ dhari તાલુકાના ખીસરી મુકામે ખીસરી ગામના સરપંચ શ્રી જયસુખભાઈ માલણિયા, ઉપસરપંચ શ્રી તેમજ ત્યાંના સ્થાનિક આગેવાનો, દેવી પૂજક સમાજના આગેવાનો કે જે થોડા દિવસ પહેલાં માથાકૂટને કારણે મીંઢોળ બંધા વરકન્યાના જે ફેરા મંગળ ફેરા ફરવાનું અટકી પડ્યું હતું ને વાંધાજનક હતું, એ આજરોજ દેવભૂમિ દેવળિયા ગામેથી અમો ગ્રામ પંચાયતના સભ્ય વિપુલભાઈ રાઠોડ, ભાવેશભાઈ સોલડિયા તેમજ અહીંના દેવી પૂજકના આગેવાનોને સાથે મિટિંગ કરી અને આજરોજ એ બંને પાર્ટીઓ વચ્ચે ત્યાં સ્થાનિક લેવલે આ અટકી પડેલ મંગળ ફેરાને સમાધાન સાધી અને આ બંને વરકન્યાને આજે મંગળ ફેરા ફેરવી અને ત્યાંના સરપંચશ્રી અને ગામના લોકોએ ખૂબ જ અમને સહકાર આપ્યો, એ બદલ અમે દેવભૂમિ દેવળિયા પરિવાર વતી એમના આભારી છીએ. અને દરેક સમાજની અંદર સુમેળમય વાતાવરણ વચ્ચે આવા કોઈ અણબનાવ ફરી ન બને એ માટે એ સમાજના લોકોને પણ સમજ કરવામાં આવી અને ત્યાંના સ્થાનિકોનો ખૂબ સારો સહકાર રહ્યો, એ બદલ આભાર.